સુરતના વરાછા ફૂલપાડા ખાતે આવેલ અતિ પ્રાચીન ગુપ્તેશ્વર મહાદેવ દાદાના મંદિર ખાતે સાલગીરી અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તો આ નિમિત્તે કળશ યાત્રા તેમજ ભંડારા સહિતનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
વરાછાના ફૂલપાડા વિસ્તારમાં પાંચ પાંડવ ઓવારા પાસે અતિ પ્રાચીન એવા ગુપ્તેશ્વર મહાદેવ દાદા મંદિર આવેલું છે. ત્યારે મંદિર પરિસરમાં શ્રી ગણેશ ભગવાન, હનુમાનજી દાદા, સૂર્યનારાયણ ભગવાન, તાપી માતા, વિષ્ણુ ભગવાન, શ્રી ઉમાપતિ, શ્રી વેદમાતા ગાયત્રી અને બળિયાદેવ ભગવાનની પ્રતિમાઓની સાલગીરીની ઉજવણી તથા શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના જળાધારીમાંથી ભગવાનને સ્નાન કરેલા પવિત્ર પાણી જવા માટે ગૌમુખ તથા ચાંદીની પ્રતિમાની પણ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરાયું હતું. આ નિમિત્તે કળશ યાત્રા, મહાપ્રસાદ સહિતનું આયોજન કરાયું હતું. કળશ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવા પામ્યા હતા અને આ કળશ યાત્રામાં ફૂલપાડા ગામના ઢોલ નગારા સાથે પણ નીકળી હતી. ફૂલપાડા વિસ્તારમાં પાંચ પાંડવ ઓવારા પાસે આવેલું ગુપ્તેશ્વર મહાદેવ દાદા મંદિર ખૂબ જ પ્રાચીન મંદિર છે. અહીં ગુપ્ત ગંગાજી પણ વહે છે અને ભગવાન શિવજીએ પણ પવિત્ર સ્થળે તાપી નદીમાં સ્નાન કરી બ્રહ્મહત્યા પાપનું નિવારણ કર્યું હતું. તેમજ અહીં ગંગાજી અને ભગવાન શંકર ગુપ્ત રીતે રહ્યા હતા. આ મંદિરમાં શિવલિંગની સ્થાપના દશરથ પુત્ર ભરતે કરી હતી. તેમજ અહીં પાંડવો ગુપ્તવાસમાં અંતિમ વર્ષમાં આવી રહ્યા હતા. આ તીર્થનું મહત્વ પણ ઘણું છે. અનેક મુનિઓ અહીં સેવા કરીને સિદ્ધ થયા છે, તેથી જ તે શિવગંગા ગુપ્ત ક્ષેત્ર કહેવાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.